આજરોજ સોમવારે પંદર એપ્રિલે પોલીસની એક ટીમ પૂછપરછ માટે છિંદવાડાના શિકારપુરમાં મધ્યપ્રદેશના પૂર્વ સીએમ અને કોંગ્રેસના નેતા કમલનાથના ઘરે પહોંચી છે. કમલનાથના પી એ આર કે મિંગલાની પર આરોપ છે કે તેમણે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ એક વિડીયો જાહેર કરવા માટે વીસ લાખ રૂપિયાની ડીલ કરી હતી. આ સંબંધમાં પોલીસ પૂછપરછ માટે કમલનાથના ઘરે પહોંચી હતી. તો મળતી માહિતી અનુસાર ત્રણ પોલીસ સ્ટેશનોની સંયુક્ત ટીમ આઠથી દસ વાહનોમાં કમલનાથના શિકારપુર કમલકુંજ સ્થિત ઘેર પહોંચી હતી. તો હાલ પોલીસે આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. તો હાલ કેટલાક વિવાદાસ્પદ વિડીયોના કારણે તેમના અંગત સ્ટાફની પૂછપરછ પણ કરવામાં આવી રહી હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.